નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ યોજના 2025 વિશે. મિત્રો, આ યોજના અંતર્ગત સપ્ટેમ્બર 2025માં વરિષ્ઠ નાગરિકોને 5 મોટા લાભો મળવાપાત્ર રહેશે, જેમાં મિત્રો પેન્શન સુવિધા, આરોગ્ય સુવિધા, મુસાફરીની સુવિધા તેમજ આમના સિવાયના પણ 5 મોટા લાભો છે જે મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ મિત્રો 60 વર્ષથી વધુ વયના તમામ વરિષ્ઠ લોકોને મળવાપાત્ર રહેશે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે જોવાના છે કે વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ યોજના 2025 શું છે, આ યોજનાનો લાભ મેળવવા માટે, આ કાર્ડ કઢાવવા માટે અરજદારે અરજી પ્રક્રિયા ક્યાં કરવાની રહેશે, જરૂરી ડોક્યુમેન્ટ શું શું રહેવાના રહેશે, તેમજ આ યોજના અંતર્ગત 5 મોટા કયા એવા લાભો છે જે વરિષ્ઠ નાગરિકોને એટલે કે સિનિયર સિટીઝનોને મળવાપાત્ર રહેશે. સંપૂર્ણ માહિતી એક જ વિડીયોના મારફતે આજે આપણે જોવાના છીએ. તો મિત્રો, ગુજરાતના તમામ સિનિયર સિટીઝનો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, ભારત સરકારે 60 વર્ષ અને તેથી વધુ ઉંમરના નાગરિકો માટે વરિષ્ઠ નાગરિક કાર્ડ યોજનાની જાહેરાત કરી છે, જે હેઠળ વરિષ્ઠ નાગરિકોને સીધા 5 મુખ્ય લાભો મળશે. આ પહેલ મિત્રો વૃદ્ધો માટે આર્થિક સુરક્ષા, આરોગ્ય સુવિધા અને સામાજિક સન્માન સુનિશ્ચિત કરવા માટે શરૂ કરવામાં આવેલી છે. તો મિત્રો, આજના વિડીયોમાં જોશું આપણે કે 5 એવા કયા લાભો છે જે વરિષ્ઠ નાગરિક કાર્ડ યોજના અંતર્ગત આપને મળવાપાત્ર રહેશે, તેમજ વરિષ્ઠ નાગરિક કાર્ડ યોજના અંતર્ગત અરજી કરવા માટે અરજદારોએ શું શું ડોક્યુમેન્ટ તેમજ અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેવાની છે એમની વિગતવાર માહિતી મેળવીએ. તો મિત્રો, આ કાર્ડ અંતર્ગત આપને પેલો લાભ તો એ મળશે કે વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ સુવિધા, જેમાં મિત્રો આ યોજના હેઠળ 60 વર્ષ અને તેથી વધુ ઉંમરના તમામ ભારતીય નાગરિકોને મફતમાં વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ આપવામાં આવશે, જે તેમને સરકારી યોજનાઓ તેમજ હોસ્પિટલો અને પરિવહન સેવાઓમાં પ્રાથમિકતા આપશે. ઘણા રાજ્યોમાં તે ઓનલાઈન અરજી દ્વારા પણ ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. આ ઓળખ કાર્ડ મિત્રો સમાજ અને વહીવટમાં વરિષ્ઠ નાગરિકોને વિશેષ સન્માન આપવાનો અને તેમની પ્રક્રિયાને સરળ બનાવવાનો છે. તેમના પછી મિત્રો બીજો લાભ એ છે કે નાણાકીય સહાય અને માસિક પેન્શન યોજના. મિત્રો, વરિષ્ઠ નાગરિકોને નાણાકીય સુરક્ષા પૂરી પાડવા માટે સરકારે માસિક પેન્શન આપવાનો નિર્ણય લીધો છે. સરકારે નિર્ણય લીધો છે કે બેરોજગાર, બીપીએલ પરિવારો અથવા તો અસહાય વરિષ્ઠ નાગરિકોને દર મહિને 3500 સુધીનું પેન્શન તેમના સીધા બેંક ખાતામાં ડીબીટી દ્વારા નાખવામાં આવશે.
આનાથી તેઓ તેમની દૈનિક જરૂરિયાતો સરળતાથી પૂરી કરી શકશે અને મિત્રો, સન્માનજનક જીવન જીવી શકશે. તેમના પછી વાત કરીએ મિત્રો, ત્રીજા લાભ વિશે, તો મિત્રો, આરોગ્ય સુવિધામાં ખાસ લાભો. મિત્રો, સરકારે આરોગ્ય ક્ષેત્રે વૃદ્ધો માટે ઘણી સુવિધાઓ પણ મજબૂત બનાવી છે. આયુષ્માન ભારત યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકોને મફત આરોગ્ય તપાસ, મોબાઈલ મેડિકલ યુનિટ દ્વારા ઘરે બેઠા તબીબી સારવાર અને ચેકઅપ સુવિધા પણ મળશે. આ સાથે મિત્રો, સરકારી હોસ્પિટલમાં મફત અથવા સબસિડીવાળી સારવાર, ટેલિમેડિસિન, ઘરે બેઠા ડોક્ટર સાથે પરામર્શ અને આવશ્યક દવાઓની હોમ ડિલિવરી પણ આ કાર્ડમાં ઉપલબ્ધ છે. તેમના પછી મિત્રો, વાત કરીએ ચોથા લાભ વિશે, તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ યોજના અંતર્ગત આપને રાહત દરે મુસાફરીની સુવિધા પણ આ કાર્ડમાં પ્રોવાઈડ કરવામાં આવશે. જ્યાં મિત્રો, મુસાફરી કરતા વરિષ્ઠ નાગરિકો માટે રેલવે અને બસ સેવાઓમાં ખાસ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. કેટલાક સ્થાનિક વાહનો પર હવાઈ મુસાફરી પર પણ 50% સુધીનું ડિસ્કાઉન્ટ મળશે. અને મિત્રો, ધાર્મિક સ્થળો અને યાત્રાધામોની મુસાફરી માટે મફત અથવા તો સબસિડીવાળી સુવિધા પ્રોવાઈડ કરવામાં આવશે. આનાથી મિત્રો, વૃદ્ધોને મુસાફરીમાં આર્થિક રાહત મળશે અને ધાર્મિક પ્રવૃત્તિમાં ભાગ લેવાની સરળ બનશે. તેમના પછી મિત્રો, વાત કરીએ પાંચમા લાભ વિશે. આ કાર્ડ યોજના અંતર્ગત આપને પાંચમો લાભ કેવો મળવાપાત્ર રહેશે? તો મિત્રો, બેન્કિંગ અને કાનૂની સહાય પણ આ કાર્ડમાં આપને પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો, વરિષ્ઠ નાગરિકોને બેન્કિંગ સેવાઓમાં અલગ કતાર અને પ્રાથમિકતા આપવામાં આવશે. તે માટે વ્યવહારો ઝડપથી અને સુરક્ષિત રીતે થઈ શકે તે માટે મિત્રો, ખાસ હેલ્પ ડેસ્કની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે મિત્રો, સરકારે મફત કાનૂની સલાહ કેન્દ્રો ખોલવાની પણ જોગવાઈ કરી છે, જેથી તેઓ તેમની સમસ્યાઓનો સરળતાથી ઉકેલ લાવી શકે, એટલે કે મેળવી શકે. તો મિત્રો, આ પાંચ મોટા લાભો છે જે સિનિયર સિટીઝન કાર્ડ યોજના અંતર્ગત આપને પ્રોવાઈડ કરવામાં આવશે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે સિનિયર સિટીઝન કાર્ડ કઢાવવું છે, પરંતુ એમાં ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોશે અને અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેવાની છે? તો મિત્રો, અરજી પ્રક્રિયાની વાત કરીએ તો સિનિયર સિટીઝન કાર્ડ માટે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકાય છે. જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ મિત્રો, તો આધાર કાર્ડ, મતદાર આઈડી, પેન્શન કાર્ડ, પાસપોર્ટ, સરનામાનો પુરાવો વગેરે જેવાનો સમાવેશ થાય છે. અરજી કર્યા પછી ચકાસણી પૂર્ણ થયા બાદ કાર્ડ જારી કરવામાં આવશે. મિત્રો, સરકારના આ પગલાંથી વરિષ્ઠ નાગરિકોને માત્ર આર્થિક અને સામાજિક મજબૂતી જ નહીં મળે, પરંતુ તેમને સન્માનજનક જીવન જીવવાનો અધિકાર પણ મળશે. આનાથી મિત્રો, વૃદ્ધો માટે સરકારી લાભો લેવામાં સરળ બનશે. તો મિત્રો, બસ આ જ હતી સિનિયર સિટીઝનો માટે ખાસ લાભો કે જે મિત્રો, વરિષ્ઠ નાગરિક કાર્ડ યોજના અંતર્ગત સરકાર દ્વારા આપને પાંચ મોટા લાભો છે જે પ્રોવાઈડ કરવામાં આવશે. કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે, અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે, એ વિગતવાર માહિતી આપણે વિડીયોના મારફતે આજે મેળવી. તો મિત્રો, ગુજરાતમાં એવા ઘણા વંચિત વરિષ્ઠ નાગરિકો હશે જે આ યોજનાથી વંચિત હશે, તો એમના માટે આ ખાસ યોજના સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે.